આપણે આજે બનાવશું દહીંવડા, Soft dahi vada ઉનાળાની સિઝનના. તો વિડીયોને એન્ડ સુધી જોજો દહીંવડાની Recipe શીખવા માટે. મારું નામ છે મેમુના, નાઝ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો ચાલો આપણે શરૂ કરી દહીંવડાની Recipe બનાવવાની. વિડીયોને પૂરો જોજો, એન્ડ સુધી જોજો. મારી Recipe તમને પસંદ આવે તો વીડિયો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો દહીંવડા બનાવવા માટે મેં લીધું છે પાંચસો દહીં, મીઠું ઘરનું દહીં લીધું છે. એના બાદ લીધી છે ફુદીના અને કોથમીર ને લીલા મરચાંની ચટણી. ત્યારબાદ મેં લીધું છે આંબલી અને ગોળની ચટણી અને પાંચસો ગ્રામ દાળ લીધી છે. અઢીસો તુવર દાળ છે, અઢીસો મગછરી દાળ છે અને અઢીસો અડદની દાળ છે અને શેકેલું જીરું. આ દાળને મેં બેથી ત્રણ કલાક સવારના પલાળી રાખી હતી અને વીસ મિનિટ એને ફેટી હતી. વીસ મિનિટ તમારે એના મેં ફેટી નાખવાની છે. બે ગ્લાસ નવ શેકું પાણી લીધું છે હિંગ નાખીને. આપણે કઢાઈમાં તેલ લીધું છે, વરા ડૂબે એટલું તેલ લેવાનું છે. ત્યારબાદ ઠંડા પાણીમાં ચેક કરવાનું મિશ્રણ આપણું બરાબર છે. પાણીમાં ડૂબે એટલું જોવાનું, મિશ્રણ બરાબર છે. ઓકે, તો આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. આપણે વરા તરવાની શરૂઆત કરી. જો તમે મિશ્રણને ઝાઝું હલાવશો ને તો તમારા વરા ફૂલશે. ત્યારબાદ જરીક થોડુંક મિશ્રણ નાખીને ચેક કરવાનું, તેલ આવ્યું કે નથી આવ્યું. ચાલો, તો આપણું તેલ આવી ગયું છે. વરા બનાવવાની શરૂઆત કરી. બિસ્મિલ્લાહ.
ગેસ હંમેશા ધીમો રાખવાનો. સારું, તો આપણા વડા તરીને તૈયાર થઈ ગયા છે. એને નવ શેકા ગરમ પાણીમાં નાખી દેવાના. જો તમે આ વડા પાણીમાં નાખીને કરશો ને તો બહુ મુલાયમ થશે. તો વડા આપણા તૈયાર છે. એને ગરમ પાણીમાંથી કાઢી પાણીમાં આમ નીચવી લેવાનું. જો તમે નવ શેકા પાણીમાં વડા નાખશો તો તમારા વડા એકદમ મુલાયમ થશે, એકદમ સોફ્ટ થશે.
વડા ઉપર નાખશું હવે આપણે જે દહીં ખાંડવાળું કર્યું હતું ને, એ વડા ઉપર હવે દહીં નાખશું. એકદમ વડા ડૂબી જાય ને એટલું દહીં નાખવાનું. એના બાદ નાખશું શેકેલું જીરું, ફુદીના કોથમીરની ચટણી, આમલી ગોળની ચટણી. કમેન્ટ કરજો તમને દહીંવડા ભાવે. તો તૈયાર છે તમારા ચટાકેદાર દહીંવડા, મસ્ત મજાના, જોઈને મોઢામાં પાણી આવે છે. તો તૈયાર છે એકદમ બિલકુલ હોટલ જેવા તમારા દહીંવડા. હમ.